fatty liver, ઘણા બધા લોકોને આ સમસ્યા ખૂબ જ સતાવતી હોય છે. ઘણીવાર ફેટી લીવરને જો નજરઅંદાજ કરવામાં આવે તો એ ગ્રેડ 1માંથી ગ્રેડ 2 અને ગ્રેડ 2માંથી ગ્રેડ 3માં પણ જઈ શકે છે. ફેટી લીવરના કારણે લીવરની કાર્યક્ષમતામાં ઘણીવાર ઘટાડો થતો હોય છે અને આગળ જતાં કોલેસ્ટ્રોલ અને સુગર જેવી બીમારીઓ પણ વધતી જતી હોય છે. પાચન સંબંધિત સમસ્યા પણ થતી હોય છે. ઘણી બધી વાર દર્દીઓ એવું કહેતા હોય છે કે મને એવું જાણવા મળ્યું છે કે fatty liver એ ઇરિવર્સિબલ છે, એટલે કે એ ક્યારેય મટતું જ નથી. પણ ના મિત્રો, આયુર્વેદમાં ઘણી બધી એવી સુંદર પરમાત્મા દ્વારા અપાયેલી ઔષધિઓ છે, વનસ્પતિઓ છે, જે લીવરની કાર્યક્ષમતામાં પણ વધારો કરશે અને લીવરમાં જામેલા એક્સ્ટ્રા કફ અને કચરો, ફેટ એને પણ બહાર કાઢવાનું કાર્ય કરશે. સૌથી પહેલાં લીવર માટેની શ્રેષ્ઠ ઔષધિઓના નામ વિશે આપણે જાણીએ. તેમાં સૌથી પહેલા નંબર પર છે ભૃંગરાજ, બીજા નંબર પર છે પુનર્નવા, ત્રીજા નંબર પર છે કડવું કરિયાતું અને ચોથા નંબર પર છે ત્રિફલા. આ ઔષધિઓનું સેવન કરવાથી ફેટી લીવરની તકલીફમાંથી આપ બિલકુલ બહાર આવી શકો છો. એના માટે સૌથી પહેલાં સવારે 2 ગ્રામ ભૃંગરાજ, 2 ગ્રામ કરિયાતું અને 2 ગ્રામ ગળો, આ ત્રણ વનસ્પતિઓનો ઉકાળો તૈયાર કરવાનો છે. આ ત્રણેય વનસ્પતિઓને એક ગ્લાસ પાણીમાં ઉકાળવાની છે. અડધો ગ્લાસ પાણી બાકી રહે ત્યારે એને ગાળીને પીવાની છે. હવે કરિયાતું અને ત્રિફલા, ત્રિફલા 5 ગ્રામ અને 2 ગ્રામ કડવું કરિયાતું રાત્રે સૂતી વખતે ગરમ પાણી સાથે લેવાનું છે. ત્રિફલા અને કરિયાતુના સેવનથી રોજ સવારે ખૂબ સરસ પેટ સાફ થઈ જશે અને કરિયાતુથી બ્લડ પણ ચોખ્ખું થવા માંડશે. આ ઉકાળો અને રાત્રે આ પાવડરના સેવનથી ધીરે ધીરે કરીને ફેટી લીવરની સમસ્યામાં સુધારો થતો જોવા મળે છે. પાચન ખૂબ સારું થાય છે, પેટનો ફુલાવો ઓછો થાય છે, ગેસ પણ ઓછો થતો જોવા મળે છે. ફેટી લીવરવાળા લોકોએ સૌથી પહેલાં ઘઉં છોડવાની ખૂબ જરૂર હોય છે. ઘઉંની રોટલીની જગ્યાએ જુવાર, બાજરી, રાગી, મકાઈની રોટલી અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ હોય તો જવની રોટલી જો ખાવામાં આવે તો 3થી 4 મહિનાની અંદર લીવરની અંદર જામેલો કચરો દૂર થતો જોવા મળે છે. આ સિવાય વર્કઆઉટ, એક્સરસાઇઝ કે યોગા પણ એટલું જ મહત્ત્વનું છે. ફેટી લીવરવાળા વ્યક્તિઓ માટે કોઈ સારામાં સારો વ્યાયામ હોય તો એ છે સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર 10થી શરૂ કરીને આપ પોતાની કેપેસિટી પ્રમાણે એને વધારી શકો છો. આ સિવાય ભસ્ત્રિકા પ્રાણાયામ, અગ્નિસાર ક્રિયા અને અનુલોમ વિલોમ પ્રાણાયામની મદદથી પણ લીવરમાં જામેલી ફેટ ખૂબ જ સરળતાથી નીકળી શકે છે. તો fatty liver એ ઇરિવર્સિબલ નથી જ, એ રિવર્સિબલ છે. જો યોગ્ય રીતે પોતાની દિનચર્યાની અંદર સુધાર કરવામાં આવે ને લાઇફસ્ટાઇલનું મોડિફિકેશન કરીને કુદરતના નિયમો પ્રમાણે, આયુર્વેદના નિયમો પ્રમાણે યોગ્ય સમયે યોગ્ય ખોરાક લેવામાં આવે, સાથે આયુર્વેદ અને પંચકર્મ અને યોગની મદદ લેવામાં આવે તો fatty liver બિલકુલ મટી શકે છે.